Hello everyone and welcome back to our channel Safar with Humsafar. તો હું જસ્ટ જીમથી નીકળી એન્ડ હવે ઘરે જઈશ, ફ્રેશ થઈશ અને આજે દશામાનો ચોથો દિવસ થયો, તો વાર્તા વાંચીશ દશામાની અને પછી જોઈએ આજે દિવસે શું કરીએ છીએ એન્ડ તમને લોકોને બી બતાવીએ, તો બ્લોગમાં બન્યા રહેજો.
અને ઘરે આવીને મેં જોયું તો આ બંને એટલા મસ્ત સૂતા હતા એકબીજાના સામે આમ ફેસ કરીને, એટલા ક્યુટ લાગતા હતા, તો મેં આ મોમેન્ટ કેપ્ચર કરી લીધો. એન્ડ પછી હું નાહી ધોઈને પરવારીને આવી તો મેં જોયું કે મારો ફિલ્ટરનું જે છે એ પતી ગયું, મતલબ હંડ્રેડ પર્સન્ટથી ઝીરો પર્સન્ટ થઈ ગયું, તો તમારે ફિલ્ટર ચેન્જ કરવાનું હતું. એન્ડ હું જ્યારે જ્યારે ફિલ્ટર ચેન્જ કરું ને ત્યારે જ જગ વોશ કરતી હોઉં છું. સો મેં જગને મસ્ત વોશ કર્યો એન્ડ કોરો પડવા મૂક્યો. ત્યાં સુધીમાં મેં મંદિર ખોલી દીધું, ભગવાનને ઉઠાડ્યા અને દીવાને એવું રેડી કરી દીધું. એન્ડ હું ડેલી પાણી ચેન્જ કરું ભગવાનને પીવાનું. સો પછી મેં જગને એકદમ મસ્ત ક્લીન કર્યો. અને because આજે સન્ડે છે, મતલબ ઓલવેઝ અમે વીકેન્ડ પર જોડે જ દીવાબત્તી કરીએ, એટલે મેં દીવાબત્તી રેડી કરી એન્ડ ભગવાનને ફ્રૂટ મૂકી દીધું એન્ડ પાણી ચેન્જ કરી દીધું. એટલે હવે ખાલી હાર્દિક ઉઠે ત્યારે અમે લોકો દીવો કરીશું એન્ડ જોડે પગે લાગીશું. અને આ છે મારું બ્રેકફાસ્ટ. યુઝ્યુઅલી દીવાબત્તી કરીને જ હું બ્રેકફાસ્ટ કરતી હોઉં છું, પણ આજે ઓલરેડી હું લેટ ઉઠી હતી એન્ડ હાર્દિક હજી ઉઠ્યા નથી, એટલે પછી મેં ખાલી ફ્રૂટ ખાધું because દશામાનું વ્રત ચાલે છે, તો હું સવારમાં ખાલી ફ્રૂટ જ પ્રેફર કરું છું. અને પછી મેં મારું ફેસ માસ્ક લગાવ્યું because મેં આજે સ્ક્રબ કર્યું હતું. એન્ડ સ્ક્રબ કર્યા પછી માસ્ક કર્યા વગર ઘરની બહાર નહીં નીકળવાનું, નહીં તો આપણા પોર્સ ખુલ્લા હોય ને તો ડસ્ટ જવાના ચાન્સીસ હોય. અને આ સ્કીન જુઓ, એટલી મસ્ત ક્લિયર. હું યુઝ્યુઅલી મેકઅપ નહીં જ કરતી, યુઝ્યુઅલી નહીં કરતી જ નથી, ક્યારેક કોક દિવસ કરતી હોઉં ક્યાંક જવાનું હોય ત્યારે. એવરી ફિફ્ટીન ડેઝમાં આપણે સ્ક્રબ કરવું જોઈએ જેથી આપણી સ્કીન સારી રહે, એવું મારા એક બ્યુટિશિયને કીધું હતું. એન્ડ ટ્રસ્ટ મી, એવું જ હોય છે. તમે લોકો બી એવરી ફિફ્ટીન ડેઝ સ્ક્રબ કરજો. અને દસ જ મિનિટ થઈ મને આવીને આડે પડે, એટલી વારમાં તો Jiyanshi ઉઠી પણ ગઈ.
Good morning. Morning. કરાગ્રે વસતે લક્ષ્મી, કરમધ્યે સરસ્વતી, કરમૂલે તુ ગોવિંદ, પ્રભાતે કરદર્શનમ. ઉઠી ઉઠી.
હાથી ઉઠી ગયું.
કોણ?
હાથી ઉઠી ગયું.
હાર્દિક ઉઠી ગયો?
હા.
કઈ છે?
હાથી ઉઠી
હે, કઈ છે હાર્દિક?
Hi, hi, B C B.
Sleepy કરે છે?
Wow!
Okay, તને સ્લીપી કરવું છે? પૂપુ કરવું છે?
No.
હે, પૂપુ કરવું છે? બોલ ને, પૂપુ કરવું છે? ચાલો.
Gagu, gagu, gagu,
ગાગુ પર બાથરૂમની લાઇટ કોણ ચાલુ કરશે?
gagu,
ચાલો, થઈ ગઈ. અમે ત્રણેય નીકળ્યા. શું લેવા જઈએ છે Jiyanshi આપણે? શું લેવા જઈએ છે? ફ્લાવર. અમે ફૂલ લેવા જઈએ છે અને થોડુંક, હા, સામાન ઘરનો.
ઓનિયન. ચલ,
ઘરનો એટલે ગ્રોસરી.
ઓનલી વન થિંગ.
ના, એટલે બીલી હાવ લેવી છે મને, જો મળે તો અહીંયા બહાર.
કઈ છે બીલી? એ ઘરનો સામાન.
પિંક નહીં, હેરબેન્ડ જોઈએ છે, હેરબેન્ડ.
ઓકે, વેઇટ.
એને મમ્મા માથામાં શું નાખશે બેટા?
પકડાઈ દે. હા હા,
મમ્મા માથામાં શું નાખશે પછી?
એમાં અંદર દેખાય. આ તો લઈ જ લેવાની છે ને, આમ કરીને ઉચકી લેવાની આમ.
gagu. Do you, mommy?
અહીંયા નીચે સાઈડમાં છે ને, એ લઈ લો.
હા,
આ બાજુ છે નીચે. યસ.
Thank you.
વાહ,
તો અહીંયા તો શંકર ભગવાનના મંદિર બહુ જ દૂર હોય, મતલબ પર્ટિક્યુલર shivlingવાળું જે મંદિર હોય ને
બસ આપણે ત્રણ કરી દેવાના.
પણ નીચે આવે છે.
એ.
એ તો એ તો એવું જ હોય.
એટલે પછી મેં અહીંયા બરફનું shivling ઘરે બનાવ્યું અને આ હળદરથી હાર્દિક ત્રણ ચાંદલા કર્યા અને પછી કંકુથી એક ચાંદલો કર્યો જેવો shivling પર હોય છે.
લાવ, લાલ લાવ.
એન્ડ અમારું shivling રેડી.
બસ ખસો. સિવાય બોલવાનું શું બોલવાનું બેટા? હા,
બસ, એક બે ફોટા લઈ લો.
અહીં ડીશમાં મૂકો. ઓમ નમઃ શિવાય કે પાણી પેલા ગ્લાસમાં કાઢ્યું છે, ચડાવો.
વેલ ડન. ચલો જીએ, ઉપર આવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ.
હવે ટ્રાયંગલમાં કર ને કલર બીજી. હા, ટ્રાયંગલમાં કર બેટા.
Good job. કયો કલર લાવું છું?
Orange.
એ ઓરેન્જ છે, પિંક છે.
Orange. Green.
હા હા, એ ઓરેન્જ છે.
Orange.
શું થયું?
Afuda
કોને જવાનું જોબ પર?
Afuda
Akshu જશે? હાર્દિક જોબ પર જાય તો કોને જવાનું?
Hadi. Dada.
Jiya job પર જશે? હજી તો બહાર નહીં બેટા જોબ પર જવાની.
What is what is you?
વરસાદ નહીં ગયું છે વરસાદ. તું જોબ પર જઈશ વરસાદમાં?
What is
હાર્દિક, તમે જાઓ હો જોબ પર.
ઓકે જીયા, બાય.
પછી હું મારા ફ્રેન્ડ શોપિંગ આવ્યા, because ઘરનો થોડો સામાન ને એવું લેવાનું હતું, એ બધું લીધું. અને પછી ખબર નહીં એમ ને એમ જ દિવસ કેમનો પતી ગયો, ખબર જ ના પડી. તો મેં પછી નેક્સ્ટ ડે શૂટ કર્યું.
યે
Ten. એવું નહીં જીયા, જીયા, જીયા.
તો આજે અમે લોકો આવ્યા હતા પાર્ક. કાલનું જે હતું એ કાલનું હતું બધું, પછી કંઈ જ વિડીયો લીધો નહીં. પછી સીધા અમે આજે ફ્રી થઈને પાર્ક આવ્યા, because હાર્દિકને સોમવાર હતો તો વહેલા આવી ગયા ઘરે. જમવાનું હતું, જમી લીધું, ફ્રી થઈ ગયા અને થોડી વાર વેધર બી સારું હતું એટલે અમે લોકો જીયાને લઈને થોડી વાર પાર્ક આવ્યા અને હવે જાય છે ઘરે.
હમ.
તો આટલું જ છે આટલા આજના વિડીયો માટે, I mean આ વિડીયો માટે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. See you next,
Bye.
bye.